દુર્દશા પેઠી છે, ભૂવા પડી રહ્યા છે.
વડોદરા શહેર સંસ્કારી નગરીને નવું ઉપનામ જે ભુવા નગરી બન્યું છે એ હવે સાર્થક થતું જાય છે. વગર ચોમાસે વડોદરામાં ભૂવા પડતા હતા, હજુ વડોદરા શહેરમાં ચોમાસું હોય પણ વરસાદ નથી પડ્યો જોઈએ તેવો, ત્યારે પણ ભૂવા પડી રહ્યા છે. વાઘોડિયા રોડ પર પડ્યો, આજે કારેલીબાગમાં પડી રહ્યો છે. એટલે વડોદરા શહેર એક ભુવા નગરી બની રહી છે. વડોદરા શહેરના સ્માર્ટ સત્તાધીશો, શાનપણ કરતા સત્તાધીશો વડોદરા શહેરને ભુવા નગરીનું નામ જે ઉપનામ મળ્યું છે એને ભૂસવાનો ક્યારે પ્રયાસ કરશે? આજે આ ભૂવો પડ્યો એના પાછળ પાછળ લાખો રૂપિયાનો ખર્ચો થશે. આ ખર્ચો વડોદરા શહેરની જનતાનો થશે. હાલમાં વડોદરા મહાનગરપાલિકા ભુવાની આજુબાજુ બેરિકેડ લગાવી દીધી છે. આ બેરિકેડ લગાવીને પોતે શાણપણ બતાવી રહ્યા છે, પરંતુ આવું જ શાણપણ આ જ્યાં ભૂવા પડે છે ત્યાં બતાવવું જોઈએ. કોની બેદરકારીથી આ ભૂવો પડ્યો છે? ડ્રેનેજ લાઇન છે, પાણીની લાઇન, જેની બી બેદરકારી હોય યા તો કેબલ કંપનીની લાઇનથી ભૂવો પડ્યો, તો આવા તમામની સામે કાર્યવાહી કરવી જોઈએ, મોટો મોટો દંડ વસૂલવો જોઈએ. આજે ભૂવો પડ્યો છે અને આ ભૂવાની કામગીરી થશે ક્યારે થશે ભગવાન જાણે, પરંતુ ચોમાસા પહેલા અને ચોમાસામાં પણ વડોદરા શહેરમાં ભૂવા પડે છે, એટલે વડોદરા શહેર ભૂવા નગરી જે નામ મળ્યું છે એ નામ વડોદરા મહાનગરપાલિકા જલ્દી દૂર કરે તેવી અમારી માંગ.